એ હાલો હાલો બાપુ, ખાય ઘા. એ હાલો લાવું છું પણ ખાય ઘા.
એ હાલો દુલ્હન આવી દુલ્હન, પચાસ હજારની દુલ્હન, અસલ મજાની ટનાટન, લઈ લ્યો લઈ લ્યો.
એ પણ હવે હું હાથ પાડે? એ મેં તને પચાસ હજાર માં રાખી તો ખરી, તો હું હાથ પાડે?
<laughs> એ મને તો હાવ ભૂલાઈ ગયું. એ આ તો આદત પડી ગઈ ને એટલે. એ હાલો હાલો ઘીરે.
આય એ છોકરા ઉભા રહ્યો તો. એ છોકરા, એક તો તમે સાઈ દુલ્હન ભારી હતી. અરરર, આ કિનકા જઈ હશે? આ મને પેલા હાંભળ્યું હોત તો સારું હતું, તો મારા ભાઈ હાટું લઈ લેત. મને શું ખબર, મને તો મારા ધણીની બીક લાગી. અરરર, કિનકા જઈ હશે? હવે કઈ બજારે જઈ? એટલે એ છોકરા, ઓલી અસલ મજાની તૈયાર થયેલી વહુ સાઈ નીકળી હતી? કિનકા જઈ? એ લાય, હું કાંઈ કઈ ગીત બજારે હાલી જાઉં. અત્યારે રૂપિયાનો થેલો લઈને ફરે ને તો કઈ ના નશાય જડતી. અને આ તો અમારા ગામમાં આવી છે, મારા ભાઈ હાટું લઈ લઉં, રૂપિયા જે થાય દઈ દઈશ. એ આંક્યા છે ને, એ કાલ બઠ્ઠા કહું છું, આંક્યા છે ને.
એ આમ તો જો, એ નકરો મારો બેટો હંગી હંગી નકરા સડા જ બગાડે. બાપો ડબલા ભરે અને છોકરો ઘીરે બગાડે. એ કેટલા ધોવા મારે. આ કેનો ફોન આવ્યો? એ આ તો મારા ઘરવાળાનો ફોન આવ્યો. એ હા બાપા, બોલો ને. એ હા, ઈ તો મને ખબર છે. એ ગામમાં પચાસ હજારની દુલ્હન આવી, ઢોલ વાગ્યો તો. એ હા, એટલો બધો દેકારો કરો માં, એટલે તો મેં તમને કામે ગુડ્યા છે. શું કીધું? એ હા, ઈ વાત હાચી હો, માર ભાઈ વાંઢો છે. હા, ઈના હાટું જ કરી નાખી નથી. એ તો તો હું જાઉં ગામમાં, શ્યાં દુલ્હન છે. એ હા, ઈ વાત તમારી હાચી. એ રાખો રાખો ફોન, હું જાવ જ છું.
મારે દીકરે મારે આ દુલ્હન કઈ બજારમાં વેચાતી એ જ નથી ખબર પડતી. બજારે બજારો રખડી રખડીને હું તો આજ થાકી રહ્યો. અરે દીકરે મારે થાક્યા હવે તમે. હું કરું મારે?
હાલો હાલો.
હાય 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 હાય, હે મગના, એટલે ક્યાં દુલ્હનને લઈને વળ્યો?
એ મારા ઘીરે લઈ જાઉં હું, એ મહણિયામાં નહીં.
શું કીધું તે? પણ તું દુલ્હનને કાં ઘરે લઈ જાસ?
<laughs> એ સગન, એ પચામાં રાખી, પચાસ હજાર માં.
શું શું કીધું તે? પચાસ હજારમાં રાખી? એટલે પણ તમારે બાપ દીકરાને કાંઈ રહેવાના ઠેકાણા નથી અને આ દુલ્હન પચાસ હજારમાં રાખી. તમે બે શરમ વગર ના હો અને તને નો ખબર પડે. હવે આવડાને ખાવા ડબ્બામાં લોટાય નથી. હું તો મારા હાળા હાટું તને લેવાનો હતો અને એમાં અહીંયા તો કેવું રાજપાટ છે મોટું, અને અહીંયા તો ડમરી ઉડે ડમરી.
એ મૂંગો મર, એ પચાસ હજાર દીધા, એ કાંઈ મફત નથી આવી મારે.
અરે હું આ પૈસા લઈને જ રખડું છું. પચાસ હજાર માં હું મારા હાડા હાટું લઈ જવાનો હતો ભલામણા,
અને તું સરપંચ ભેગો રે, તારે ક્યાં ઘર હે?
પણ મારા હાટું નહીં, મારા હાડા હાટું કહું છું.
એ તો વહેલું આવું જોઈએ ને. એ મેં લઈ લીધી, હવે જા ઘીરે.
હવે તો મગના વટે વાત વહી જઈ વટે. પચાસ હજાર શું, હવે કદાચ લાખ દેવા પડે ને જો તો તું તારે તોય લાખ દેવા હે, તું જોજે લે.
એ રહ્યો રહ્યો રહ્યો, તમે મગજ મારી કરો માં. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
આને કઈ ખબર જ ન પડે શું છે હવે.
કાન ઓરો દ્યો. એ તમે લાખ રૂપિયા આપશો ને તો હું તમારા હારાના ઘીરે જાય.
એ લાખ રૂપિયા તો આપી જ દે ને, એક લાખ ને માથે દસ હજાર તું તારે આપી, પણ આ મગનાન હે ને, મગનાન ખાઈ દે,
કાંઈ વાંધો નહીં, તમ તારે લાખ રૂપિયા દઈ દ્યો એટલે અમે તમારા હારાના ઘીરે તમ તારે મેળ પડી ગયો સમજો.
અત્યારે દઈ દઉં.
એ ના ના, એ હમણે હું આવું ને ત્યાં દઈ દીજો, નકર આને ખબર પડી જાય છે.
હે હે, શું વાતું કરો હે?
કાંઈ નહીં બેરા, એ તો હું એને કહેતી હતી કે મને છે ને પચાસ હજાર માં રાખી લીધી છે, હવે તમારા હારા બારાનું સેટિંગ મૂકી દ્યો તમે.
એ મગના, એ તો હું પૂછતો તો ભલામણા, કીધું બીજી કોઈક પચાસ હજાર સાઠ માં દુલ્હન હોય તો મારા હાડા હાટો લઈ લો.
હા,
એ હું આને પૂછતો, આને ખબર હોય.
એ હવે જા, એ કાંઈ મારે શિખામણ તારી નથી જોતી.
એ જાવ તે હવે હું ટપુ ડોહા.
એ હાલો હાલો આપણા ઘીરે હાલો.
એ હાલો બાપુ, હાલો આપણા ઘીરે.
હાલો હાલો.
એ હાલો હાલો મોય થાવ.
મારો દીકરો ટપુડોની બુર્સ મારી ગયા, પણ મારે દીકરા આને ગામમાં પૈસા કઈને દીધા છે? એક જ છે, સરપંચ જ નહીં મજે પૈસા દીધા હોય ને. સરપંચને પૂછું પછી ખબર પડે. જો પૈસા દીધા હોય ને સરપંચે, તો સરપંચ હારે માથાકૂટ થાય ખરી મારી. મારા હાળાને તો બહુ વારો કરવો જ છે, ભલે ગમે થાય. પહેલા સરપંચના ઘીરે જવું છે, તપાસ કરવી છે કે આને પૈસા દીધા કોને, એમ જ કરું. એ શું કીધું નોંગલા? જો તે ઓલા મગનાનને પૈસા દીધા હોય ને તો ગામ બહાર કઢવાનો હોઉં. મારે દીકરે હું સરપંચનો માણસ હોઉં, પણ મને હજી સરતો નથી. આને પૈસા દીધા કહીએ, પણ ફતરા કઢવી નાખવા હે સરપંચ પાસે, સરપંચ પાસે જવું હે. આ ત્યાં સુધી તો મને હક નહીં પડે. હવે તો મને લોહી છીટકા ભરવા માંડ્યું હે. પેલા ગાયો કા સરપંચના ઘરે જવા દે.
મારો બેટો મારો માણા જાણે ઈને મને રાખ્યો હે કે મેં ઈને રાખ્યો ઈ ખબર નથી પડતી. હારા પાલાય ધોઈને નથી જતો. આ પાણી પીવું હોય તો મારે શેમાં પીવું? અને આ કોઈને કઈ ન દે તો સારું કે મેં પચાસ હજાર આપ્યા છે, તો ના લેતી ની દેતી કરશે આખા ગામમાં મારી હારે.
હે સરપંચ, હે સરપંચ,
એટલે આ તું ક્યાં હતો? સરપંચ સરપંચ કરતો હાળો હાળો કરતો જો અહીંયા ન્યા રહ્યો. આ બે દિવસે ભૂખો છો.
એ મને હક નથી પડતું, એ મને તો લોહી છીટકા ભરે છે. એ સરપંચ, એ તમને ખબર ન હોય, મારી દીકરી ઓલે મગને ટપોળા બાડે એ ઓલી પચાસ હજારની દુલ્હન ખરીદી લીધી. પણ મારી વાત તમે સાંભળો, હવે એ હળદર વાટાનો ટપોડા નથી, ગામમાં કોઈ પાવલીનો ગોલો દુકાને દે એવું નથી, અને આને મારે બેટે પચાસ હજાર દઈ ગઈ દીધા. મને તો એટલી જ છડે હે ને સરપંચ, એટલી જ છડે હે ને કે એ પચાસ હજાર દેવા વાળો જો જડી જાય ને તો એની તો નાકમાં આંગળીઓ નાખી હું છોકરીને ઘા કરવાનો છું. મને એટલું ન મારે.
એ રેવા દે રેવા દે, એક જ છે ખાવા પીવા ગોળો એક જ છે.
પણ સરપંચ, ગામમાં અડધા ગામમાં મેં પૂછી રહ્યો હોઉં કે મારે દીકરા સરપંચ આ પૈસા વાળા મગ્નને દીધા કહીએ દીધા કહીએ, પણ ગામમાં કોઈ માન્યું નહીં.
હવે
સરપંચ, ગામ ભેગું કરવું છે અને એ ગુનેગારને ગોતવાનો છે. આલ્યો આ લુંગી જ્યાં સુધી હે તમે રાખો અને આ ફાળિયો જ્યાં સુધી ઓલો ગુંડો ન જડે ને આ પૈસા દેવા વાળો ત્યાં સુધી સરપંચ પણ તમે મને હોપો.
એ પણ એ બધું થઈ રહેશે, પણ આમાં આટલો બધો ઉશ્કેરાયેલ કેમ છો? હવે લઈ જા તો ભલે ને લઈ જા ભાઈ,
લે કે લઈ જાય. એટલે આ પણ સરપંચનો હું માણસ છું, ગામમાં પોણા ટકાનું તો મારું હાલે, અને આમ મેં ના પડવી હતી તો આ ગામમાં કોઈ ખરીદી શકે એમ તમે મને એકદમ કહો તો.
પણ નો ખરીદી એકે. પણ હવે કોને કવડીએ દીધે કોને ખબર? તું મારા માથે વળજારું નાખે.
સરપંચ, ગામમાં મેં એમ તો નોંગલાની અહીંયા ઘરે જઈને કી આવ્યો કે જો કોઈ આને કાવડિયા દીધા છે ને તો તો પેલા પ્રથમ તો દેશ વટો, અને હું તો એમ કહું ફાંસી દેવાનું સરપંચ પાસે, પણ એ તો કે ભાઈ સાહેબ બાપા મેં નથી દીધા, તો આ દીધા કઈ એ મને નથી ખબર પડતી.
હવે કોને કહેવા જાવું? તું મારા માથે વળ ખાસ નકરો.
સરપંચ, હું પાછો જ એક ગામમાં આટો મારતો હોઉં અને એક ફાર્યું લઈને જાઉં બાપના હંબર, અને એ ગુનેગારને ગોતે પર ત્યાં મને હક ન પડે, સીટકા ભરે લોય અને મને એમ થાય નાકમાં આંગરા સડાઈ જાવ. તમે જોજો લ્યો, મૂકવો તો સહેજ નહીં.
મારો બેટો કેટલો કાળજાળ થઈને આવ્યો. આ ખબર પડે કે સરપંચે દીધા તો આ તો છે લોટકો, લોટકાને હું પગી શકું? એ તો આંગળીઓ ભરાવીને મને નક્કી ઘા કરવાનો. આના પેલા કાંઈક ઉપર માએ કરવું પડશે, નકર આ મારે રે બાજે પર.
એ આમ તો જો એ શેરિયા શેરિયા રખડી, એ મને ક્યાંય દુલ્હન જડતી નથી. એ મને તો લાગે છે કે કોઈએ ખરીદી ન લીધી હોય ને તો સારું. એ પચાસ હજાર માં દે હે. એ મને શાક હામી જડે ને તો મારે હાથ દઈને ખરીદવી હે, પણ મારા ભાઈ હાટુ લઈ તો લેવી જ છે. આ પણ હશે ક્યાં? એ ગામમાં શેરિયું શેરિયું રખડીને થાકી રહી, પણ ક્યાંય દેખાતી નથી. એ આમ તો જો, એ લાય આ શેરી બાજુ જઉં.
હાલો હાલો બાપુ, એ હાલો આવું છું પણ
એ હવે ઘર કેટલું સેટું છે તમારું?
એ આવી ગયો હવે, જો આ શેરીમાં જ છે. હાલ હાલ.
હા એટલે હાજી એટલે માર લઈ જવાની હે આને.
લે, એ કે લઈ જાવી હે? એ પેલા તો મેં ગોતી હે આને.
હે, શું કર્યું હે?
હા, એ મેં ગોતી હે અને પચાસ હજાર માં મેં લઈ લીધી હે.
તે બોલતી હે, તે બોલતી હે. આ શું પોદરો હે?
એ મેં ગોતી હે એમ કહું બજારમાંથી.
એ આમ જો, એ મેં વાત સાંભળી હતી ને મને હોતે આ મળી હતી. એ પચાસ હજાર માં હું હોતે રાખી લઉં છું. હાલ પચાસ હજાર હું તું તાર રોકડા દઈશ તને.
એ કાંઈ મારા પચાસ હજાર માં નથી, મેં પચાસ હજાર માં લઈ લીધી હે.
એ હાય, હું હાય આપીશ. અને માર ભાઈ અસલ મજાનો છે, આ તો કાર્યો છે. માર ભાઈ તો ધાર ધારો છે અસલ.
એ પણ મારે હાટું એના હારે થઈ ગયું હે ને પચાસ હજાર માં મને લઈ લીધી હે.
એ હારું લે, એ હવારની હું તને જ ગોતતી હતી.
અય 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 અય, કાઈક માણાના પેટની થાય, હાટું કરવા તો ઊભી છો મારા ભાઈ હાટું.
એ હાટું કરવા તો હું હવારની નીકળી સાવ. એ આને મેં સિત્તેર હજાર માં રાખી.
અરે મેં લાખ દીધા, આમ મજા સાની માની.
એ હું દોઢ લાખ દઈશ.
અરે આ મૂક ને.
એ ઓય, એ કઈ બાજુમાં એ હમણાં બે લાખ રૂપિયા લઈને આવું અને મારે આજ લઈ જાવી, આજ દુલ્હન લઈ જવું.
એ હું જ છું. એ જા જા, એ જ્યાં જાવું એ જાજે.
હાલો.
એ આમ તો આને તો હું જ લઈ જવાની સૌ, અને તું બે દેતો છે ને તો હું અઢી લાખ દઈશ.
હવે હાલતી ની થા, હાલતી ની. આખા ગામ પેલા આ રેખલીયા જોઈશે.
આ મારો બેટો કેમ કાપતો છે? મારેથી તો ઉવાળો નથી હાલતો. આ તો બધું મારા માણાનું કામ, મારું કામ.
હે સરપંચ, હે સરપંચ, એ હું તો રાજીના રેર થઈ ગયો, રાજીના રેર થઈ ગયો. એ સરપંચ, એ હવે તો પાછી ડબલ ખુશી થાય એવી વાત છે. મને તો દામળ પડી ગયો. આ ફાળિયાનો કમાલ હો બધો. હે સરપંચ,
વળ વળે મજો શું તું નવું લાયો?
એ સરપંચ, આ તો હવે વટે વાત વહી ગઈ અને હવે પચાસ હજાર નહીં લાખ રૂપિયામાં દુલ્હન લેવાની છે. તમે ગાયો ગા પચાસ હજારનો બીજો મેળ કરો મારા હાટું.
મારે બેટે ભારે કરી, પેલા પચા લઈ ગયો અને હવે તું લાખની વાત કરે. એ મારા માણા, એ મેં તને આવો જોઈને નથી રાખ્યો, તું મને હાવ તળિયા ઝાટક કરીશ.
એ સરપંચ, એ તમે પૈસાની ઉપાધિ કરો માં, અને હું તો કહું એ દુલ્હનને કહીશ કે તમારું હું સાહેબ તમારા જોગું જડે, ભલે પચીસ ત્રીસ હજારમાં તમારા હાટું હોંચીક બૈરું કરાવી દેવું છે. તમે જોજો લ્યો.
વાહ મારા માણા વાહ, આજે તો તે લાખ રૂપિયાની વાત કીધી. એ આ ત્રણ ત્રણ વરા સરપંચ ન થાય ના વ્યાઈ ગયા, પણ કોઈ ગામે ન જોયું કે આ સરપંચ વાંઢો રૂંઢો છે તો આને આપણે છેકથી આ સુપાત્રું બહેરું કરાવી દે. પણ આ કામ તું પૂરું કરીશ, તું પૂરું કરીશ. હવે મને વિશ્વાસ થયો. આજથી તારે છે ને નહીં તળું ફાળ્યું જ મારું બહારથી ગામમાં નીકળવાનું. વટ પડવો જોઈએ કે શું માણા છે, સરપંચનો માણા છે, આના સામું બોલાય નહીં, દંડે હરખો.
એ સરપંચ, એ હું તો રાજીના રેર થઈ ગયો બાપના હમ બસ. અને હવે તમે જોવો સરપંચ, બૈરું તમારું આવશે અને આખી જિંદગી તમે ગામમાં સરપંચ પણ ભોગવો. અને હવે તો હે ને હું ગામમાં એવો મત પસાર કરીને એવો મત પસાર કરીને કે ઘરે ઘરે સંડાસ બાથરૂમ નહીં સોનાપુરી બનાવી દેવાની, બરોબર ને?
બરોબર, લાખના દોઢ લાખ લઈ જા, બૈરા વાળો થા અને પછી ઝટ મારવી કરજે.
ઈ તો હું કરીશ જ, પણ હવે ટપુડાની હે ને આંખ ઉઘાડ નાખી હે, એક મિનિટની આંખે બાડો હે ને, પણ આ વાત સાંભળશે ને કે મારો દીકરો ઓલો સરપંચનો માણા લાખ રૂપિયામાં બૈરું લઈ ગયો એટલે ઓલી આંખ તો રેડી રેડી ઉખડશે.
ટપુડાના થોડા દિવસ સાંદડા દેખાય છે એવું કરવાનું.
એ આમ તો જો, એ કાંઈ તે ભારી હોય તો નથી તારા બાપની થઈ જાય.
આય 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 આય, ઊભા રહ્યો તમે બે હે ને મારા હાટુ બાજુમાં. એ કિંમત મારી હું કરીશ અને તમે બે વેચમાં બાજુમાં. માર તમાર બીનું કાંઈ હાંભળવું નથી.
એ પણ આય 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 આય,
એ આમ તો જો, આમ તો જો, એ તું ભાગમાં, એ તું કેશ ને એટલા હું તને પૈસા દઈશ.
પણ હું આપું તો શું કઈ મફત ન લઈ જતી?
એ પણ મફત તો મારે નથી લઈ જાવી. અને આમ તો જો કેવી ને લાઈ લીધી હોય મામ આડી હાકી જામ.
એટલે આમ રે તું શેટી આ નાખતી નહીં. આ મેં તને પેલા ભારી હતી કે નથી ભારી? બોલ બોલ તો તાર બોલ, હું આપી, હું પૈસા વાળી જ છું.
અને તમારે કેટલા દેવાના હે?
એ તું કે એટલા દઈશ. એ આ તો તને એટલા નહીં દે ને એટલા હું તને દઈશ.
મારી માં બાવરામાં પાડી દે હમણે મને.
એ
એ તો તો જામો ને જામો હે. એ તમે બે બોલી લગાવો અને પછી મારી બોલી પાર કરો. હાલો હાલો.
લે લે,
કઈ કન્યા છે
ઓહો, એ આમ તો જો, એ આને કોને કહી દીધું?
આ સરપંચ આમ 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 ઊભા રહ્યો કે કઈ માણસ છે મેં?
એ મારા માણા, આમાં કઈ કન્યા?
એ સરપંચ આવડી આજ છે પચાસ હજાર ની કન્યા.
એ એ એ પચાસ હજાર ની નથી, બે લાખ રૂપિયામાં તો હાટું થાય છે અહીંયા. ઓલો MAGNO બે લાખ લેવા ગયો પણ મારે અઢી દેવા હે.
એ આમ રહ્યો આમ, એ એક એ જો આંગળી અડાડી છે.
કાવડિયા દેતા દુલ્હન આવી.
એ આને તો મેં ખરીદી લીધી છે.
હવે શું તે દઈ દીધું છે પૂંછડું કે છે મેં ખરીદી લીધી? મારા માણા બોલ તો કેમ મૂંગો છો?
એ મૂંગો હું કાંઈ નથી, હું તો આ બેનનો દાંત કાઢું. હા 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 હા, એક ઘરે હળદર વાટાનો નથી અને બે લાખ ને અઢી લાખ ની કેવી વાતો કરે છે.
હા ખબર છે હોય કેટલા મીંડા લાગે.
ઓહો
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, ગામમાં રહેવાનું હે કઈ ને.
ઓહો,
આ તો ગામમાં તો રહેવાનું જ હોય ને, કાંઈ આ ગામની વિઘોટી કોઈ બાપોય ન ભરતું. આ હને સરકાર ભરે છે, ગામમાં તો રહેવી જ ને.
લે સરપંચ, રેખલીનો જીભડો મોટો વધી ગયો હે હો. કે આ દુલ્હન રહીને આપણા હાથમાં જાવી ન જોઈ, નકર ઈ જઈ તો તમારે જોગું નહીં ચડે.
એ મુંજામાં કોઈ પણ ભોગે દુલ્હનને હું નહીં જવા દઉં બસ.
આ તો વાંધો ને, તો મને કાંઈ ઉપાધિ નથી, નકર જો દુલ્હન હોય જાય ને તો એક તો મારું તો નાક કપાશે. પણ તમે તો હાવ બે વગરના જ રહીશો.
એ એવું બોલમાં નમાલું નો બોલ.
એટલે સાના માના તમે હે ને પૈસાની વાત કાનમાં એકાબીજા ન કરો, અમે સાંભળીને એમ કહો તમે કેટલા રૂપિયા કહો ને એમને ખબર પડે.
લે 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 લે, એ મોટા માણા વાતો કરતા હોય તને શું ખબર પડે? રેખલી છડારી, બરોબર ને?
અરે મારો રોયો Shagno, શું કીધું હે?
બરોબર છે, બરોબર છે. એ એ શરીર નો મારી લેતી, શું છે હાથમાં?
આ હુયા એટલે જ રાખું હું માથામાં આવાને ખોસવા.
એ નો ખોસાય, એ લાગી જાય, આમાં મર્ડર થઈ જાય. દુલ્હનની વાત દુલ્હન પાસે રે, પણ એ દુલ્હન એ ચાર ચાર મુરતિયા છે, હવે આમાં તું કરે શું?
લે લે લે, કરી શું શું? એટલે તમે સરપંચ શોખ વાતો એ મારા હાળા હારે દેવાની, એ પાકું થઈ ગયું, એમાં શું હોય?
એટલે મારો ભાઈ હજી આમ જો વાંઢો છે પાંત્રી વરાનો, અને રૂપિયા દેવા હું ઊભી સવાયા.
એ અને મારા ભાઈને હાટું ખરીદી છે, એ મારા ભાઈ હારે જ થાશે.
એટલે તમને કોઈ છાય બહુ જ ના સડાઈ ગયું ને તે તમે આયા ટાંગો નાખો હો.
એ ધીંગાણું થવાનું આમાં તમારે જોવું જ જોઈ લીજો. લ્યો,
આહાહાહા, મને તો આમાં કઈ હલ નથી હોતી. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. ચાર વરાજા હે ને, ચાર.
આ એક માર હાળો
આ એક તમાર ભાઈ,
અને એક મારો ભાઈ.
હા હા હા,
અને પેલો MAGNO કાળો.
હા,
ચાર વરાજા છે અને ઉઠા મારે ચાર ફેરા તો ફરવાના હોય, તો ચારે હારે હું એકુક એકુક ફેરો ફરી લઉં અને ચારેયની વહુ.
આહા હા હા, એ આવું નો હાલે, એ આમ કાંઈ ચારેયનું ઘર નો મંડાય. આનો તો કાંઈક નિર્ણય લેવો જોઈશે. હાલો મારા ઘીરે, એ અહીંયા ગામ ભેળું કરીને આનો હું નિર્ણય લઈ દઈશ.
એ ચાર ચાર વરાજા હે તો રેવાનું કીના ઘીરે ને ઈ સરપંચ તમે નક્કી કરી લીજો, એના ઘીરે હું રહીશ.
એ હો, હાલો અત્યારે તમે અમારા ઘીરે. કા?
હા હા સરપંચ, એ હાલો તમ તાર મરવાન મોર મરો ને.
એ હાલો હાલો સરપંચના ઘીરે, અહીંયા નેઠો થઈ જાય છે.
આમ જો રૂપિયા તું તાર હું દઈશ હો, એ સરપંચના વાતમાં બહુ ન આવતી. હા હા તાર આમ જો માર ભાઈને તો બે
એ તું આમ ખસ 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 કરતી આવી જા. એ રૂપિયા તો હું દઈશ, એ તું મારા ભાઈ હારે દાને લઈ જઈશ.
ગમે એમ થઈ જાય, આને તો છેતરી તો મારે જ વારવી છે. આમ ધ રૂપિયા ઝાઝા લીશે ને મારા પાસે પૈસા બધા ઝાઝા છે.
અરરમાં એક કલાકથી સાની માની સાની માની સાંભળું છું, પણ મને તો ઈ ન સમજાતું. દુલ્હન એક ને વરાજા ચાર. પણ લઈ મારા બાને જઈને વાત કરું. એ બા, એ બા, બસ બહાર હાલો ઘાયે ઘા. એ બા, મેં તમને ઓલગીમાં દુલ્હનની વાત નથી કરી હે ને? એ ચાર વરાજા ને એક દુલ્હન, અને એમ કે હે બધાને હું બધા હારે લગ્ન કરીશ ને બધા હારે ફેરા ફરીશ. એ હાસું હશે? એ હેને હાલો તો આપણે સરપંચના ઘરે જવાય અને અહીંયા આપણે જોઈને બધી વાત કરી. પણ બા, મને તો એવું લાગે કે આ બધાયનું બૂસ મારી વજાનું સારી શાયરનું. એ હાલો ઘાયે ઘા તો.
એ હાસુ, હાલ હાલ હાલ.